અન્નક્ષેત્ર એ ગામનું નાચ છે, કોઈ ભૂખ્યું દુખ્યું ન રહે. સામાજિક સંજય તન્ના. અન્ન વાવો તો ખેતી છે, પડ્યું રાખો તો રેતી છે. રસિકભાઈ ભાવસાર, મૂક સેવક. દામનગરઅનસૂયાક્ષુધાટ્રસ્ટસંચાલિત શ્રીવેજનાથમહાદેવઅન્નક્ષેત્રનોગાયત્રીમંદિરપરિસરવડીલોનાવરદહસ્તેપ્રારંભ. સને 1973માં શ્રી વેજનાથ મહાદેવ અન્નક્ષેત્રના બીજ રોપનાર શ્રી ભૂરખિયા હનુમાનજી મંદિરના મેનેજિંગ ટ્રસ્ટીઓ સ્વર્ગીય જીવનભાઈ હકાણી, ડાયાભાઈ નારોલા, અનુભાઈ ચુડાસમા, વિનંતીભાઈ તન્ના, મગનભાઈ મસરાણી સહિતના વડીલોની સ્મૃતિઓને યાદ કરાય. અન્નક્ષેત્રના સ્થાપના સમયના મૂક સેવક રસિકભાઈ ભાવસાર, વજુભાઈ રૂપાધડા, સુરેશભાઈ ત્રિવેદી, બાબુભાઈ મકવાણા સહિતના વડીલોની સેવા, સમર્પણ અને સંઘર્ષમય પરિસ્થિતિ વચ્ચે સને 1973મી શ્રી વેજનાથ મહાદેવ સેવક સમુદાય કમિટી દ્વારા અવિરત ચાલતા અન્નક્ષેત્રને હવે રજિસ્ટર સંસ્થા અનસુયા ક્ષુધા ટ્રસ્ટ હેઠળ શ્રી વેજનાથ મહાદેવ અન્નક્ષેત્રનો સ્થાપક વડીલોના વરદહસ્તે પ્રારંભ કરતા ભાવુક દ્રશ્યો. માસિક 50 કે 100 રૂપિયા વેપારીઓ પાસેથી ફાળા સ્વરૂપે મેળવી અન્નક્ષેત્રને આત્મનિર્ભર બનાવનાર સ્થાપક વડીલોની દૂરદેશીએ સંસ્થાન શરૂ કરવી અને સુવ્યવસ્થિત રીતે સંચાલનથી અવિરત ચલાવવાના સુસંસ્કાર આજની પેઢી રાહબર બની ઉદત પ્રેરણા આપી રહી છે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.